કંપની તો સનરૂફવાળી કાર બનાવે અને લોકો વધારે પૈસા ખર્ચીને સનરૂફવાળી કાર ખરીદતા હોય છે અને કોલર ઊંચા કરીને ફરતા હોય છે કે ભાઈ, મારી પાસે તો સનરૂફવાળી કાર છે. હવે સનરૂફવાળી કારનો ખર્ચો કર્યો હોય ત્યારબાદ લોકો આ પૈસાને વસૂલ કરવા માટે સનરૂફને ખસેડી અને બહાર ડોચકું કાઢતા હોય છે, વિવિધ પ્રકારના સ્ટન્ટ કરતા હોય છે અને આવી અઢળક ફિલ્મી સ્ટાઇલની રીલ સોશિયલ મીડિયામાં જોવા પણ મળતી હોય છે. પણ ભાઈ, થંભી જાવ, આ હીરો બનવાની મજા તમને જેલના હીરો બનાવી શકે છે. કેમ કે આ સનરૂફના નિયમો શું છે, તેના જોખમો શું છે, કાયદો શું છે, તેની કદાચ તમને ખબર નહીં હોય. કેમ કે આ સનરૂફમાંથી માથું બહાર કાઢવું એટલે તમારા જીવને તો જોખમમાં મૂકવાનો જ છે, પણ તમારા ખિસ્સા માટે પણ તે ડેન્જરસ બની જવાનું છે. કેમ કે નિયમ એવું કહે છે કે તેના માટે મોટો દંડ છે. હવે નોઈડામાં એક ભાઈ આવી જ રીતે ડાન્સ કર્યો હતો અને ત્યારબાદ તેને લાગી ગયો હતો 26,000નો દંડ, એટલે કે તેનું બેંક બેલેન્સ પણ ડાન્સ કરવા લાગ્યું હતું. મોટર વ્હીકલ એક્ટની કલમ 184 કહે છે કે સનરૂફમાંથી સ્ટન્ટ કરવું, ડેન્જરસ ડ્રાઇવિંગ કરવું એટલે પહેલી વખત 1000થી 5000નો દંડ અને લાયસન્સ તો ગયું જ. અને જો તેમાં અકસ્માત થઈ ગયો, ઈજા થઈ ગઈ તો 1000થી લઈ 1 લાખ સુધીનો દંડ અને 1 વર્ષની જેલની પણ જોગવાઈ છે. અને આઈપીસીની 304A મુજબ 2 વર્ષની જેલની પણ જોગવાઈ છે. એટલે મિત્રો, જો સનરૂફવાળી ગાડીનો ખર્ચો કર્યો હોય અને સનરૂફમાંથી ચાલુ ડ્રાઇવિંગ દરમિયાન જો બહાર નીકળ્યા તો સમજી લેવાનું દંડનો દંડો પડવાનો જ છે. એટલે તમારા જીવને અને તમારા ખિસ્સાની સલામતી માટે ચાલુ ડ્રાઇવિંગ દરમિયાન સનરૂફમાંથી બહાર નીકળવાની કોશિશ તો જરા પણ ન કરતા. હા, સનરૂફની મજા માણી શકાય, પણ કારને પાર્ક કરીને માણી શકો. બાકી જો ઝપટે ચડી ગયા તો ચોક્કસપણે સનરૂફ મોંઘું પડી જવાનું છે.